નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. નવી દિલ્હી ખાતે આજે ભાજપની રાષ્ટ્રીય બેઠકનો થયો પ્રારંભ. છેલ્લી ઘડીએ રક્ષાબંધનની ખરીદી કરવા માટે બજારમાં ભારે ભીડ. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે વડાપ્રધાન મોદી સહિત કેન્દ્રીય મંત્રીઓને રક્ષા કવચ અર્પણ કર્યું. મહાગુજરાતના શહીદોને શ્રદ્ધાંજલિ અર્પતી શહેર કોંગ્રેસ. ઈન્ડિયા એનર્જી સિક્યોરિટી સિનારિયોઝ પર યોજાયો પરિસંવાદ. પંદરમી ઓગસ્ટ નિમિત્તે ટાઉન હોલ ખાતે સ્થાનકવાસી જૈન મહિલા ક્લબ દ્વારા યોજાયા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો. નવી દિલ્હી ખાતે આજે ભાજપની રાષ્ટ્રીય બેઠકનો પ્રારંભ થયો છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ રાષ્ટ્રીય નેતા લાલકૃષ્ણ અડવાણી, રાજનાથસિંહ સહિતના કેન્દ્રીય મંત્રીઓ, ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ એવા અમિત શાહ ઉપસ્થિત છે. આ સમગ્ર બેઠકમાં બે હજાર જેટલા સભ્યો ઉપસ્થિત રહ્યા છે, જેમાં ગુજરાતમાંથી મુખ્યમંત્રી આનંદીબેન સહિત એકસો સિત્તેર જેટલા સભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા છે. આજે શરૂ થયેલી રાષ્ટ્રીય બેઠકમાં રાજનાથસિંહે બેઠકનો પ્રારંભ કરાવ્યો હતો અને તેમણે નવા પ્રમુખ અમિત શાહના ખૂબ જ ભરપેટ વખાણ કર્યા હતા. સાથે સાથે ભાજપના આગામી કાર્યક્રમો અને દેશને કઈ દિશામાં લઈ જવો તે માટેનો ખાસ રોડમેપ તૈયાર કરવા અંગેની ચર્ચા વિચારણા કરવામાં આવશે તેવું પણ આ બેઠકમાં જાહેર કરવામાં આવ્યું છે.
આવતીકાલે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર હોવાને કારણે છેલ્લી ઘડીએ બહેનો પોતાના ભાઈની રાખડી ખરીદવા બજારમાં ઉમટી પડી છે. હાલમાં અમદાવાદ સહિત રાજ્યના વિવિધ રાખડી માર્કેટમાં બહેનો દ્વારા મોટી સંખ્યામાં રાખડીની ખરીદી કરાઈ રહી છે. આ વર્ષે અનેક અવનવી રાખડીઓ બજારમાં આવી છે, જેમાં બાળકો માટે એંગ્રી બર્ડ, છોટા ભીમ, ડોરેમોન, પોકેમોન જેવી રાખડીઓ જોવા મળી રહી છે. જ્યારે મોટેરાઓ માટે ખાસ ચાંદીમાંથી અને મીના ભરેલી રાખડીઓ પણ બજારમાં આવી છે.
ये लगभग हम पचास साल से हैंडीक्राफ्ट का बिजनेस करते हैं। हैंडीक्राफ्ट के बिजनेस के अंदर ये राखी और पतंग का बिजनेस भी एक हैंडीक्राफ्ट के अंदर आ जाता है। ये लगभग पचास साल से हम बिजनेस करते हैं और हमारे गुप्ता जी के साथ हम चालीस साल से हमारी राम रहीम की जोड़ी है और गुप्ता रक्षाबंधन के साथ ही हमारा बिजनेस चालू है। राधे श्याम लज्जाराम गुप्ता और इकबाल भाई वैली। अच्छा, इसका पूरा जो हम रिसर्च करते हैं कि ये जैसे तुम गुजरात का सरकार का बोला तो हम व्यसन मुक्ति अभियान पूरा चलाते, बेटी बचाओ अभियान चलाते, जन जागृति अभियान चलाते और पूरे एक दुनिया को मैसेज जाए, वो एक भाईचारे का भी हम राखी के अंदर एक प्रोग्राम चलाते। जैसे कि महारानी कर्णावती ने जब हुमायूं को राखी भेजी थी तो वो राखी का वचन निभाने के लिए हुमायूं ने पूरे भाई के बहन के लिए आके मदद के लिए खड़ा हो गया था। तो राखी का जो त्यौहार है, एक धागे का त्यौहार नहीं, एक वचन का त्यौहार है, एक प्रेम का त्यौहार है और बहन की रक्षा करना का त्यौहार है। तो बहन अगर वचन देती है भाई को कोई भी जात का, तो भाई के निभाना चाहिए। तो हमने स्पेशल व्यसन मुक्ति गुटखा की जो राखियां बनाई है उस पर सब मैसेज लिखे हुए कि भाई बहन का सच्चा प्यार, व्यसन मुक्त परिवार। अगर बहन राखी बांधे और भाई से वचन ले तो भाई को वो यूं ही कहती है कि मुझे तू आशीर्वाद दे दे और तू व्यसन मुक्त बन जाइए। इतना पवित्र त्यौहार है, तो उसकी बहन के आशीर्वाद की और वचन की रक्षा भाई के करनी चाहिए।
છેલ્લા કેટલાક સમયથી રખિયાલ વિસ્તારમાં રહેતા ઇકબાલભાઈ શેખ દ્વારા સ્લોગનની રાખડી તૈયાર કરવામાં આવે છે, જે સ્લોગનોમાં સમાજને વિવિધ પ્રકારના મેસેજ મળે છે. આ વર્ષે તેમણે બેટી બચાવો, સ્ટોપ પોઈઝન, સેવ લાઈફ જેવા અનેક સ્લોગનો વાળી રાખડીઓ તૈયાર કરી છે. આ તમામ રાખડીઓ હાલમાં લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની છે. જ્યારે આજે રાજ્યની વિવિધ સ્કૂલોમાં પણ રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી રહી છે. એમાં વિદ્યાર્થીનીઓએ વિદ્યાર્થીઓને રાખડી બાંધી હતી, જ્યારે સામે પક્ષે વિદ્યાર્થીઓ દ્વારા બહેનોને ચોકલેટ ભેટ સ્વરૂપે અર્પણ કરાઈ હતી. આવતીકાલે રાખડી બાંધવાનું શ્રેષ્ઠ મુહૂર્ત સાત ને બાવન થી બાર પિસ્તાલીસ દરમિયાનનું છે, જ્યારે બપોરે બે ત્રેવીસ થી ચાર વાગ્યા સુધીનું મુહૂર્ત છે, તો સાંજે સાત પંદર થી રાતના અગિયાર વાગ્યા સુધીના શુભ મુહૂર્તો છે. જ્યારે રક્ષાબંધનમાં રાખડી સાથે બ્રાહ્મણ સમુદાયના લોકોએ જનોઈ બદલવાની હોય છે, જેનું શુભ મુહૂર્ત સવારે સાત બાવન થી બાર પિસ્તાલીસ સુધીનું છે.
बहनों ने भाई की कलाई से प्यार बांधा है, प्यार के दो से संसार बांधा है, रेशम की डोरी से, रेशम की डोरी से, रेशम की डोरी से संसार बांधा है।
નવી દિલ્હી ખાતે મુખ્યમંત્રી આનંદીબેન પટેલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની શુભેચ્છા મુલાકાત લીધી હતી, જ્યાં તેમને રક્ષાબંધનના પર્વ નિમિત્તે ભાઈ બહેનના સ્નેહ સ્વરૂપ રાખડી બાંધી હતી. આ ઉપરાંત ગુજરાતની બહેનો દ્વારા મોકલાયેલા બે લાખથી વધુ રાખડીનો મહાકુંભ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અર્પણ કર્યો હતો. નવી દિલ્હીના બે દિવસીય મુલાકાતે પહોંચેલા આનંદીબેન પટેલે કેન્દ્રીય મંત્રી પ્રકાશ જાવડેકર, ડોક્ટર હર્ષવર્ધન અને વેંકૈયા નાયડુ તેમજ પિયુષ ગોયલ સહિતના મંત્રીઓને મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે ગુજરાતના વિવિધ પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા કરી હતી. તેમજ રક્ષાબંધનનો તહેવાર નજીક હોવાને કારણે આ કેન્દ્રીય મંત્રીઓને આનંદીબેને રાખડી બાંધી પવિત્ર ભાઈ બહેનના પર્વની શુભેચ્છાઓ અર્પણ કરી હતી. જ્યારે તાજેતરના બજેટમાં ગુજરાતને એક એમ્સ હોસ્પિટલ આપવાની બાબત મુખ્યમંત્રી આનંદીબેન પટેલે બરોડા અને રાજકોટની જમીન અંગેની વિગતો પણ આપી હતી. ગુજરાત સરકાર દ્વારા ચલાવાતા સિકલ સેલ એનેમિયા કંટ્રોલ પ્રોગ્રામને રાષ્ટ્રીય સ્તરે શરૂ કરવા માટે ટેકનિકલ સપોર્ટ આપવા પણ તેમણે આગ્રહ કર્યો હતો. આમ દિલ્હીના અનેક નેતાઓ સાથે મુખ્યમંત્રી આનંદીબેન પટેલે રક્ષાબંધનની શુભકામનાઓ પાઠવીને ગુજરાતના વિવિધ પ્રશ્નો અંગે રજૂઆતો કરી હતી. આઠમી ઓગસ્ટ ઓગણીસો છપ્પનના દિવસે મુંબઈ રાજ્યમાંથી અલગ ગુજરાત રાજ્ય માટે મહાગુજરાત ચળવળના મંડાણ દરમિયાન પોલીસની ગોળીઓએ ચળવળકારો ઉપર છૂટી હતી. અમદાવાદ ભદ્ર વિસ્તારમાં આવેલ કોંગ્રેસ હાઉસ ખાતે મહાગુજરાત લેકે રહેંગાના નારા સાથે કૂચ કરી આવેલા યુવાનો પર પોલીસ ગોળીબાર થયો હતો, જેમાં પૂનમચંદ, સુરેશ ભટ્ટ, કૌશિક ઇન્દુલાલ, અબ્દુલ પીરમભાઈ એમ ચાર યુવાનો શહીદ થયા હતા. મહાગુજરાત માટે શહીદી વહોરી લેનાર તમામ નામી અનામી શહીદોને શહેર કોંગ્રેસ દ્વારા યાદ કરીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ પ્રસંગે શહેર કોંગ્રેસ પ્રમુખ ચેતન રાવલ, મ્યુનિસિપલ વિપક્ષના નેતા બદરુદ્દીન શેખ, હિંમતસિંહ પટેલ સહિતના મહાનુભાવો અને કાર્યકરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીનગર ખાતે આવેલ પંડિત દીનદયાળ પેટ્રોલિયમ યુનિવર્સિટી ખાતે ઇન્ડિયન એનર્જી સિક્યોરિટી સિનેરિયો વીસ સુડતાલીસ અંગેનો પરિસંવાદ યોજાયો, જેમાં વીસ સુડતાલીસ સુધીમાં ભારતમાં ઉર્જા ક્ષેત્રે કેવા પરિવર્તનો આવશે, ઉર્જાની કેટલી માંગ રહેશે, તો સામે કેટલો પુરવઠો ઉપલબ્ધ હશે જેવા વિવિધ પરિબળો આવરી લેવા લેવાતા અંગેનો પરિસંવાદ યોજાયો હતો. આ પરિસંવાદમાં ફિક્કીના રાજીવ વસ્તુપાલ, આયોજન પંચના સલાહકાર અનિલ જૈન, પ્રયાસી એનર્જી ગ્રુપના અશ્વિન ગંભીર, જ્યોતિ પારેખ અને મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્ય ઉર્જા પેટ્રો વિભાગના અધિક મુખ્ય સચિવ ડી જી પાંડ્યને આ અંગે વિસ્તૃત ચર્ચાઓ કરી હતી.
जिसके माध्यम से विभिन्न राज्य और केंद्र सरकार के लेवल पे और प्राइवेट व्यक्ति, पूंजी निवेशक, थिंक टैंक्स, पढ़ने लिखने वाली कम्युनिटी, स्टूडेंट्स, वो ये प्लानिंग कर सकते हैं कि भारत को अधिक आत्मनिर्भर बनाने के लिए ऊर्जा क्षेत्र में क्या-क्या उपाय, क्या-क्या कदम हमको ऊर्जा की मांग और ऊर्जा की आपूर्ति दोनों क्षेत्र में करने हैं। और इस टूल के माध्यम से हम आम आदमी तक यह मैसेज पहुंचाना चाहते हैं कि अगर भारत को अपनी आत्मनिर्भरता बढ़ानी है ऊर्जा क्षेत्र में।
દેશમાં વર્ષ બે હજાર સુડતાલીસ સુધીમાં ઉર્જાની માંગ પાંચ ગણી વધશે તેવું કેન્દ્રીય આયોજન પંચના સલાહકાર અનિલ જૈને જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું કે બે હજાર બારમાં light, transport, telecom, agriculture, cooking એમ તમામ ક્ષેત્રો મળીને દેશની કુલ ઉર્જા માંગ ચાર હજાર નવસો પાંચ ટેરાવોટ હતી, જે બે હજાર સુડતાલીસમાં પચાસ હજાર ટેરાવોટ જેટલી થશે, જેની સાથે માથાદીઠ ઉર્જાનો વપરાશ પણ ચાર ગણો વધી જશે. ફિક્કીના સહયોગમાં ગાંધીનગરમાં પંડિત દીનદયાલ પેટ્રોલિયમ યુનિવર્સિટી ખાતે યોજાયેલા પરિસંવાદમાં રાજ્યના ઉર્જા અને પેટ્રોલિયમ વિભાગના અધિક મુખ્ય સચિવ ડી જે પાંડિયને જણાવ્યું કે દેશભરમાં સિત્તેર ટકા ઓઇલ અને ગેસ આયાત કરવા પડે છે, જેની અર્થતંત્ર ઉપર ખાસી એવી અસર પડે છે, જેને નિવારવા માટે આપણા દેશમાં એનર્જી પ્રોડ્યુસિંગ એસેટ ખરીદવી જોઈએ. કોરિયા, જાપાન અને ચાઇના જેવા દેશો આફ્રિકા, લેટિન અમેરિકામાં આવી એસેટ ખરીદે છે. ઝારખંડ અને છત્તીસગઢમાં કોલસાની ખાણો છે, ત્યાંથી ગુજરાતમાં કોલસો આવે અને થર્મલ પાવર પ્લાન્ટ ચાલે તો પરિવહનને કારણે વીજળી મોંઘી પડે છે. તેથી જ્યાં કોલસો છે તે રાજ્યમાં થર્મલ પાવર પ્લાન્ટ વાપરવો જોઈએ. ફિક્કી ગુજરાત રાજ્ય કાઉન્સિલ કોના ચેરમેન રાજીવ વસ્તુપાલે ઉર્જાનું સંકલિત ચિત્ર ભવિષ્યમાં કેવું હશે તે અંગે વિસ્તૃત ખ્યાલ આપ્યો હતો. આગામી પંદરમી ઓગસ્ટ નિમિત્તે શહેરના ટાઉન હોલ ખાતે ગઈકાલે શ્રી સ્થાનકવાસી જૈન લેડીઝ ક્લબ દ્વારા જાગો હિન્દુસ્તાન નામનો સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આ ક્લબની મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહીને કાર્યક્રમને નિહાળ્યો હતો, જેમાં દેશભક્તિના વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં ઇતની શક્તિ દેના હમે દાતા નામના ગીતો પર મહિલાઓએ ભારે તાળીઓની ગડગડાટથી વધાવી લીધું હતું. આ અંગે પ્રમુખ શેલુ શેઠ અને મંત્રી અવની શાહે જણાવ્યું હતું કે અમે દર વર્ષની જેમ આ વર્ષે પણ પંદરમી ઓગસ્ટ અંગેનો સાંસ્કૃતિક કાર્યક્રમ યોજ્યો છે, જેમાં સ્વર વંદના દ્વારા જાગો હિન્દુસ્તાન નામની થીમ આધારિત આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. અમારી લેડીઝ ક્લબમાં અગિયારસો થી વધુ મેમ્બરો છે, જે તમામ સ્થાનકવાસી જૈન છે. આ ઉપરાંત અમે બીજા અન્ય કાર્યક્રમો પણ યોજતા રહીએ છીએ.
આ દેશભક્તિ અંગેનો કાર્યક્રમ છે. આવતા અઠવાડિયે આપણે પંદરમી ઓગસ્ટ આવી રહી છે, જે આપણા દેશનો આઝાદ દિન છે. તો અમે તે નિમિત્તે આપણે અહીંયા જે શહીદ દિન ગુજરાતનો બી છે અને ભારત દેશનો બી છે, તો આજનો જે દિવસ છે તે ગુજરાત દિનનો છે. તો અમે આ દેશભક્તિનો કાર્યક્રમ રાખ્યો છે, જે ત્યાં કોલ્હાપુરથી ગ્રુપ ખાસ બોલાવ્યું છે અમે, અને એ જાગો હિન્દુસ્તાની કરીને છે. અને એમના બી ગ્રુપના આખા વર્ષ આટલા વર્ષોમાં ઇન્ડિયા બસો બે હજાર પ્રોગ્રામ થયેલા છે.
આવતીકાલે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે, જેને ધ્યાનમાં રાખીને થોડા દિવસ અગાઉ રાખડી પ્રદર્શન પણ યોજવામાં આવ્યું હતું. આ ઉપરાંત ભારતીય સંસ્કૃતિમાં જે તહેવારો આવે છે તેની અમે ભવ્ય રીતે ઉજવણી કરીએ છીએ. આગામી સમયમાં નવરાત્રી આવી રહી છે, જેને લઈને પણ અમે ગરબાનું આયોજન કરી રહ્યા છે. ગઈકાલે યોજાયેલા જાગો હિન્દુસ્તાન નામના સાંસ્કૃતિક કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્થાનકવાસી મહિલાઓ ઉપસ્થિત રહી અને તમામને તમામે ડ્રેસ કોડ વ્હાઇટ હોવાથી ટાઉન હોલ ખાતે દેશભક્તિનું વાતાવરણ સર્જાયું હતું.
बहनों ने भाई की कलाई से प्यार बांधा है, प्यार के दो तार से संसार बांधा है। रेशम की डोरी से, रेशम की डोरी से, रेशम की डोरी से संसार बांधा है।
તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.